D N T V, a leading local news channel of Vadodara.
Olpad તાલુકાના કિમ ખાતે આવેલ અપાર્ટમેન્ટના એક બંધ ફ્લેટના તાળા તોડીને તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો હતો. ફ્લેટ માલિક કામ અર્થે બહારગામ ગયા હતા, તે દરમિયાન તસ્કરોએ ચોરી કરવાનો ખેલ પાડ્યો હતો. ઓલપાડ તાલુકાના કિમ ખાતે આવેલ ધર્મભક્તિ એપાર્ટમેન્ટમાં આવેલા ફ્લેટના માલિક બે ત્રણ દિવસ માટે બંધ કરીને બહારગામ ગયા હતા, જેનો લાભ ઉઠાવી તસ્કરોએ બંધ ફ્લેટના તાળા તોડી ચોરીને અંજામ આપ્યો હતો. જો કે ચોરીના બનાવ સંદર્ભે કિમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવતા પોલીસે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તેમજ એફએસએલ અને ડોગ સ્ક્વોડની મદદથી ચોરીનું પગેરું શોધવાના ચક્રો ગતિમાન કર્યા હોવાનું જાણવા મળ્યું છે. આ દરમિયાન પોલીસે ફ્લેટમાંથી ચોરી કરનાર અનુજકુમાર ઉપાધ્યાય તથા તેનો સાથી અરવિંદકુમાર ઉપાધ્યાયને સપનાનગર કિમ ચાર રસ્તા ખાતેથી ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. આ સાથે પોલીસે પાંચ લાખ તોતેર હજારનો મુદ્દામાલ પણ કબજે કર્યો હોવાનું જાણવા મળ્યું છે. પ્રાથમિક પૂછપરછમાં બંને આરોપીએ આ અપાર્ટમેન્ટમાંથી ચોરી કર્યા હોવાની કબૂલાત કરી હતી. પોલીસે ડોગ સ્ક્વોડ અને ફિંગરપ્રિન્ટની મદદથી આરોપી સુધી પહોંચવામાં સફળતા મળી હતી.